આજે તારીખ એક છ બે હજાર ચોવીસ, વાર શનિવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર આપણા આ એક જ ચેનલ ઉપર જોવા મળશે. શરૂઆત કરીએ જુનાગઢ. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો પચીસ રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો તેતાલીસ રૂપિયા હતો. ચણાની વાત કરવામાં આવે તો બારસોથી તેરસો છત્રીસ. તુવેર આજે બે હજારથી ચોવીસો પાસઠ રૂપિયા. એરંડો નવસો પચાસથી એક હજાર નેવું. અડદ સોળસોથી ઓગણીસો તેતાલીસ. સોયાબીન આઠસો ત્રીસથી નવસો ચાલીસ રૂપિયા. ધાણા અગિયારસો ચાલીસથી ચૌદસો અગિયાર. તલ બાવીસોથી છવ્વીસો બોતેર. જાડી મગફળી એક હજારથી બારસો બાર રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે જુનાગઢમાં તો અડતાલીસો રૂપિયાથી પાંચ હજાર એકતાલીસ રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે એક હજારથી એક હજાર અઠ્ઠાણું. લસણ નવસો નેવુંથી બત્રીસો પાંચ. રાયડો આજે નવસો પચાસથી એક હજાર સત્તાવન. અજમો બાવીસો પાંચથી ચોત્રીસો વીસ રૂપિયા. ધાણા એક હજારથી ચૌદસો ત્રીસ રૂપિયા. તલ ત્રેવીસોથી છવ્વીસો સાઠ. જાડી મગફળી એક હજારથી અગિયારસો પંચોતેર. ઝીણી મગફળી અગિયારસોથી તેરસો પાંત્રીસ. કપાસ આજે છસો રૂપિયાથી ચૌદસો પાસઠ. જામનગરમાં જો જીરાની વાત કરીએ તો પચીસો રૂપિયાથી બાવનસો એંસી રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે ચારસો ચુમ્મોતેરથી પાંચસો બ્યાસી. સોયાબીન છસો પાંચથી આઠસો ચુમ્મોતેર. એરંડો આઠસો પંચાણુંથી એક હજાર ઇઠોતેર. ચણા નવસો પચાસથી તેરસો રૂપિયા. ધાણા અગિયારસોથી ચૌદસો પિસ્તાલીસ. તલ પંદરસો પંચોતેરથી અઠ્યાવીસો એક. ઝીણી મગફળી એક હજાર એકાવનથી બારસો ત્રેવીસ. જાડી મગફળી એક હજારથી બારસો આઠ રૂપિયા. કપાસની વાત કરીએ તો નવસો ચાલીસથી ચૌદસો ત્યાસી. એ જ રીતે જીરાની જો વાત કરવામાં આવે અમરેલીમાં આજે તો બાવીસો રૂપિયાથી ચોપનસો સિત્તેર રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે ચારસો સાઠથી પાંચસો છ્યાસી. ડુંગળી એકસો એકાવનથી ત્રણસો છન્નું રૂપિયા. તુવેર આજે સોળસો એકત્રીસથી ચોવીસો એકત્રીસ. મગ તેરસો છોતેરથી સત્તરસો અગિયાર.
એરંડો નવસો એકથી અગિયારસો સોળ રૂપિયા, અડદ તેરસો એકાવનથી ઓગણીસો એકત્રીસ, ચણા આજે એક હજાર એકાવનથી તેરસો છત્રીસ રૂપિયા, વાલ પાંચસો અગિયારથી સોળસો એક, મેથી નવસો એકાવનથી બારસો એકવીસ, લસણ આજે અગિયારસો એકતાલીસથી છત્રીસો અગિયાર રૂપિયા. વાત કરવામાં આવે જો સફેદ ચણાની તો તેરસો એકથી એકવીસો અગિયાર, રાયડો નવસો એક્યાસીથી એક હજાર એકાવન, મરચાં આજે સાતસો એકાવનથી અઠ્યાવીસો એકાવન, ચોળી પંદરસો છવ્વીસથી બત્રીસો એક, ઝીણી મગફળી નવસો એકવીસથી તેરસો છેતાલીસ, જાડી મગફળી આઠસો એકથી તેરસો એકસઠ, કપાસ એક હજાર એકતાલીસથી ચૌદસો એકતાલીસ, ધાણા નવસો એકથી સત્તરસો એક, ધાણી એક હજાર એકથી ઓગણીસો છોતેર રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે ગોંડલમાં તો આડત્રીસો એકાવન રૂપિયાથી બાવનસો એકાવન રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સો એ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.